નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને ઘરના ઉંબરાનું મહત્ત્વ તથા તેનું પૂજન વિશે જણાવીશ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, આપણું ભારત દેશ ભક્તિમય ગણાય છે. અહીં દરેક લોકોમાં ભગવાન પર ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. આપણા દરેક ઘરોમાં ભગવાનનું નાનું મંદિર હોય છે અને એમાં સુંદર ભગવાનની મૂર્તિ હોય છે, ફોટા હોય છે અને તેમાં આપણે સવાર સાંજ ધૂપ દીપ કરીએ છીએ. આપણા ઘરોમાં ભગવાનની પૂજાનું મહત્ત્વ તો છે જ, પરંતુ ઘરનો ઉંબરો જે ઘરની મર્યાદાનું પ્રતીક છે, ઘરની લક્ષ્મણ રેખા છે, એક ઘરના વડીલ જેવી ગરજ સારે છે, ખોટું કરવા ઉપડેલા પગને વાળે છે, અસતના પથ ઉપર આગળ વધવાની મનાઈ કરે છે. ઉંબરો મનુષ્યોના કર્મોની નોંધ લે છે. ઘરમાંથી ક્યાં જવું છે, ક્યાંથી આવ્યા છીએ, એ બધી વાતોનો સાક્ષી પૂરનાર ઘરનો ઉંબરો જ હોય છે. કઈ વ્યક્તિ, કયા પ્રકારની વ્યક્તિ, કઈ વસ્તુઓ અને કેવા વિચારો સાથે ઘરમાં પ્રવેશ કરે છે તેનો સાક્ષી માત્ર ઘરનો મોભી એવો ઉંબરો જ હોય છે. તો મિત્રો, આટલું ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ જરૂરી એવા ઘરના સ્થાનને કેમ ભૂલાય? માટે ઉંબરાનું પૂજન તો કરવું જ જોઈએ. ઘરની સુરક્ષા માટે તથા ઘરમાં રહેતા સદસ્યોના કલ્યાણ માટે ઉંબરાનું પૂજન ખૂબ જ જરૂરી છે. પહેલાં તો આપણે જાણી લઈએ કે ઘરના ઉંબરાનું મહત્ત્વ શું છે. ઘરના મુખ્ય દ્વારને શાસ્ત્રમાં ઘરનું મુખ કહેલું છે. ઘરમાં જો ઉંબરો ન હોય ને તો એ ઘર અપવિત્ર ગણાય છે. કહેવાય છે કે ઉંબરા વગરના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી હોતું, માટે ઘરમાં ઉંબરો હોવો ખૂબ જ જરૂરી છે. ઘરનો ઉંબરો એ ઘરના સ્વામીની શાલીનતા તથા વિદ્વતા અને સમૃદ્ધિના પ્રતીકરૂપે મનાય છે. માટે મુખ્ય દ્વાર ઘરના બીજા દ્વાર કરતાં મોટો તથા શણગારેલો હોવો જોઈએ. પૌરાણિક ભારતીય સાંસ્કૃતિક અનુસાર મુખ્ય દ્વાર પર કળશ, નાળિયેર, પુષ્પ, અશોકના પત્તાનું તોરણ, કેળાના પત્તાથી શણગાર અને સ્વસ્તિક એટલે કે સાથીઓ કરી સુસજ્જિત કરવાની પ્રથા છે, શણગારવાની પ્રથા છે. આપણા હિન્દુ મંદિરોમાં પણ ઉંબરો હોય જ છે ને, તેને પાર કરીને તો ભગવાનના દર્શન કરવા જવાય છે. હવે આપણે જાણીએ કે ઉંબરાનું પૂજન કેવી રીતે કરવું જોઈએ.
તો ઘરની બહેન, દીકરી, માતા કે ગૃહલક્ષ્મીએ ઘરના ઉંબરાનું પૂજન કરવું જોઈએ. ઉંબરામાં રહેલા દેવને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારા બારણે સુલક્ષ્મીનું આગમન થાવ, મારા ઘરના દ્વારે સારા સંતોનું સ્વાગત થાય, રાક્ષસોનું નહીં. મારા ઘરના દ્વારેથી સદવિચારોનું આગમન થાવ, કુવિચારોનું નહીં. મારા ઘરમાં જે કમાઈ એટલે કે ધનનું આગમન થાય તેમાં બરકત રહે એ પ્રાર્થના કરું છું. અમારા ઘરના સદસ્યોની રક્ષા તથા અમારા ઘરની સદૈવ રક્ષા કરતા રહેજો. આમ બોલી પૂજન કરી વંદન કરવું. મિત્રો, ઉંબરાના પૂજનથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરતી નથી, ઘરની રક્ષા થાય છે. માટે આપણા હિન્દુ ધર્મમાં ઉંબરાનું પૂજન મહત્ત્વનું ગણાય છે. ઘરનો ઉંબરો ખૂબ જ પૂજનીય છે. માટે મિત્રો, ઘરમાં ઉંબરાના સ્થાનનું ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, આશા છે કે આપને ઉંબરા વિશે માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.